આવો દોસ્ત, લે
મહાણિયા પાડમાં તો એલા શું કરે છે?
ઘડી ક્યાં ગયો એમ નથી. આમ આગું બી આગું બે
આ ભાઈ મહાણિયા તો ભેગું બે નકર કાંઈ નાખો ના,
આમ આગું બે. શું હાલે?
કાંઈ નહીં, શાંતિ.
શું શાંતિ? તો મને વાત સાંભળ્યું છે કે હું તારે ગયો કરી
એ તો ગયો જ છે.
ફોન પર પડતો
મારે ફોન ઉપાડતો નથી, કોઈના ફોન ઉપાડતો નથી. મારો નંબર નાખી દીધો બ્લોક લિસ્ટમાં. અને તમે તમારે તો આવો હપ્તે હપ્તે ભૂલાવ્યા, એક હારે તમે ભૂલી ગયા. બીજા ત્રણ ચાર ના હજી બળબાદ કરીને ગયો હું,
ગયો છે ને? તને કહેતો તો એમ ભેગો રહેમાં, પછી નો મહિનો ગયો ને, હજી બે ત્રણ જણા કરીને ગયો છે.
મારું કરીને ગયો પચાસ હજારનું.
તને કહેતો તો રેવા દે રેવા દે, તું નો મહિનો.
હા, એ વાવાઝોડું
એક કામ કર, આમ જો હવે હો વાતની એક વાત, વાળ કપાય તો પેલા નકર વાળ આવડતા ઝટિયારા તને ના તો પડી તને તે વાળ કપાઈ નાખજો.
વાળ વાળના,
તું તારી ઇજ્જત, તારી ઇજ્જત છે કઈ? તારી ઇજ્જત છે? તારી ઇજ્જત છે?
અરે વાળના પૈસા નથી રહ્યા, દાઢીના પૈસા નથી રહ્યા.
ઇજ્જત. હા તો હું તને એ જ કહું છું,
મમરા ભરીને વયો ગયો. એ મહાણિયાનું નામ લ્યો માં તમે અત્યારે. એ માઈ ગયો અત્યારે.
હવે ગોતતો જ નહીં તું, ગોતતો જ. જો આપણે કઈ રહ્યું નથી. ઓલો ખોટે ખોટો ગામનું બૂચ મારીને ગયો હોય ને, એ આપણે વખતે જો ગોતતો ગોતતો આવી છે ને કદાચ આપણે અહીંથી નીકળી જાય, બરોબર? એ આવે ને પેલા આપણે વહી જાય અને જેતપુર જઈને નોકરી ચાલુ કરી નાખી, બરોબર?
ગામડે ગામડે ઓલા કોકના બૂચ મારીને આવ્યો હોય છે.
ગા હું
એ અહીં ગોતતો ગોતતો અહીંયા જવાનો.
હા એ આવવાનો જ છે. તો આપણે અહીં કઈ રહેવું નથી. આપણે હે ને થોડોક દિવસ અંડરગ્રાઉન્ડ થઈ ગયું, પછી આપણે જેતપુર જઈ પછી આપણે એને કામ ધંધો ગોતી લઈ, બરોબર ને?
આપણે કઈ રહેવું નથી. બે ચાર દિવસ પછી જઈ જેતપુર.
સાચી વાત કે ખોટી વાત? બે ચાર દી નહીં, આપણે દસ દી લગીન અંડરગ્રાઉન્ડ રહેવાનું, કોઈ નહીં સામે નહીં આવવાનું.
તો
બાપાને સામે કહી દેવાનું કે મને ગોતતા નહીં. આપણે ઘરે કોઈ આવે ને તો સીધું કહી દેવાનું કે નથી, બહાર ગામ ગયો હે, તમારે નામ નહીં દેવાનું ક્યાં ગયો ક્યાં નહીં, બરોબર?
વાંધો
અને આમ જો આ વાળ હે ને, વાળ તું મારો ભાઈ કાલ સવારે હે ને તો વાળ કપી નાખજે. અને હે ને દસ દી પછી પાછા મળીશું આપણે પાછા, ત્યારે આ ઝટિયારા તું હે ને દેખાવાનો જો ના સમજી લેજો, હું કાતરે ભેગો આવીશ, કાપી નાખીએ હાવ.
પૈસા જ નથી.
એ પૈસા હું દઈશ તને, પણ તારા વાળ નો રહેવા જોઈએ.
વાંધો નહીં, ટકો કરાવી નાખું હાવ.
હાલ
ઈ જ ગોતતો તો હું, પૈસા દ્યો ને ઈ જ.
શીખી ગયો ને ભેગો રહી, મને ખબર હતી કે તું શીખી. આ તો મેં તને ટ્રાય કરવા દીધું હતું, બાકી હું કઈ મારે કઈ છે બે નહીં કઈ તો તો હું તને કહું કે કારખાના ભાઈ એ કઈ સમજતો નહીં હો, મારી પાસે કઈ હે નહીં, આ તો મજાક મજાક.
હું
હાલ ઊભો થાય, હાલ.
આવો કારી વાળા,
સારી ની ક્યાં કથા ઓલા દેવલાનું કઈ કહીને
શું કર્યું તારું? શું કર્યું?
મારી નવી ગાડી લઈને યોગ્ય હોય, એ બીજા આગળ ગીરવે રાખી ત્યાંથી પૈસા લઈને ક્યાંક યોગ્ય.
તને કેમ ખબર પડી ગાડી તારે ગીરવી રાખી?
એ મેં વાં જોઈ હતી આગળ.
ક્યાં જોઈ? હાલ જાય, હાલ લેવા હાલ.
શું લેવા જઈ ત્યાં ઓલો હે કે મેન પૈસા આપ્યા ઉસી ના ને ગાડી લઈ
ઓલો જાતો ને નકર ધોકા ભેગા કરી દે, હાઈટકા બાઈટકા નોખા.
જવું એક કામ કર, આપણે જેતપુર જઈ કારખાનામાં આપણે કામ ગોતી.
નથી જવું ભાઈ હવે માં. એટલે એ વાત એ તારે જેતપુરમાં વ્યા જાય.
હાલ તો હાલ હાલ હાલ, અમે બે જાતો હતા ગોતવા કામ.
હાલ
હાલ તું ભેગો હાલ.
એટલે આને રાખશું તો આપણે ગાડિયા કરી નાખશે.
તો આપણે તેને તમને આપણે તેને મળી જાય.
વારા ફરતી વારા જવાનું, નકર એક રજા એ આપણે એમ કેવું ને કે અમારે તને રહેવું છે, તો ઓલો કારખાના વાળો એમ કહે કે તમે એક રજા રાખશો ને ત્રણે ત્રણ ભેગા ભેગા રજા રાખશો.
ચાલે હાલે હાલો.
હાલો હાલો હાલો. એ તાર ગાડી કઈ પડી?
હા, ઈ જ ઈ જ ઈ જ.
હવે હપ્તા ભર્યા રાખો ભાઈ.
કેની પાસે ગીરવી એ તો મને કેટલા હું વાતચીત કરું એની હારે.
આ આ હોટલ વાળા.
નસીબ હોટલ વાળો. હાલો એને બોલાવી વાતચીત કરી તો આમ જોવો કઈક ગાડી તો લઈ લે મારો ભાઈ.
હવે હવે થોડો કઈ દે ધોકા ભેગો કરી નાખે ને એટલા બેટકા નોખા.
પચાસ હજાર રૂપિયા લઈ ગયો ગાડી.
અરે હમણાં બોલાવો હાલે હમણાં એને બોલાવો. ઓલા તો હોટલ વાળાને
ઉઠા સાફ કરશે ભાઈ, એટલે મને ખબર હે. હું તો ભાગી જઈ.
ઉઠા સાફ ન થયેલા, કદાચ મારા દોસ્તા નીકળે તો.
હા તો બોલાવો.
અમે બે વ્યાજનું જ કરતા, પણ પેલા અટાણા અમે વ્યાજનું કરતા, કદાચ મારા દોસ્તા નીકળે તો બોલાવી લઉં. હવે કોણ છે હોટલ વાળો?
તમારે કોનું કામ છે?
આ હોટલ તમારી?
હા, અમારી જ હોય.
આ ગાડી તમારી પે કેમ આવી? વ્યાજે આવી?
વ્યાજે જ આવી ને પચાસ હજાર રૂપિયા દીધો હોય રોકડે રોકડો.
જો તને કહેતો હતો ને.
જો ભાઈ, અમે તને કીધું હતું એને ગાડીની ચક્કર ન દેતો, તે તારી ગાડીની ચાવી અંદર જ રાખી હતી એટલે તારી શેરીમાંથી ઉપડી ગઈ, બરોબર?
હવે કઈ કરવું નથી, આપણે કામે ચડી ગયું.
હવે તમે હપ્તા ભર્યા રાખો, કામ કરી કરીને હપ્તા અહીંયા જ ભરવાના.
હવે હપ્તા નથી ભરવા મારે. ગાડી કઈ ગાડી કઈ ગઈ?
હવે ઉપાડી છે.
હવે હપ્તા ભરી છે.
એ પછી તને ગાડી
લાખ રૂપિયાની ગાડી પતે એમ છે તો પતે.
એ નહીં પતિ ક્યાં દોસ્તાર છે આપણો? હવે એક કામ કર, જેતપુર જઈ અને કામ ધંધો ગોતી આવે તેણે.
તો હાલો હાલો.
હાલો હાલો હાલો.
હાલ હાલો હાલો.
નહીં નહીં હાલો હાલો ભાઈ, તમે જાઓ હાલો, તમે તમે જાય છે હવે.